હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચલો તાર રેસીપી સ્ટાર્ટ કરીએ. એના પહેલાં આપણે એક લોટ તમને બતાવી દઉં કે આજે હું શેના લોટની શું વસ્તુ, શું રેસીપી બનાવી રહી છું. આ છે જવનો લોટ, જે આપણે ઘઉંમાં આવે છે અને એને નિકાલ લઈએ છીએ બાર મહિનાના ઘઉં ભરીએ એમાંથી. પણ આ છે લોટ સારામાં સારો, હેલ્થ માટે બી સારો છે, ખાવા માટે બી બહુ સારો છે. તો આપણે આજે એની જુવાર જવના લોટની પૂરી બનાવીશું. જુવાર અને જવ બે એક જ શબ્દથી બોલાતો લોટ છે, એટલે જુવાર બોલાઈ ગયો તો સોરી, પણ જવનો લોટ છે, તમને બતાવી દીધો. ચલો આપણે સ્ટાર્ટ કરીશું રેસીપી. પહેલાં આપણે બધી વસ્તુ લઈ લઈશું એમાં જે જોઈતી હોય. એક વાટકી જેટલો લઈ લઈશું ફ્રેન્ડ. ઘઉંના જેવો જ લાગે છે, કારણ કે જવનો જ છે એટલે એ ઘઉંનું સ્વરૂપ જ છે ફ્રેન્ડ. એના ઉપર એક કવર હોય છે, એ આપણે કાઢી નાખતા હોઈએ. અત્યારે બજારમાં મસ્ત ફ્રેશ સારા લોટ મળે છે, તો તમારે દળાવવાની ને ના કરવી હોય તો લાવી દેવાના, ફ્રેશ જ મળતા હોય છે. એને આપણે ચાળી લઈશું. મેં એક વાટકી જેટલો લીધો છે, તમે ભરકટ રેસીપી બનાવવી હોય તો લઈ શકો છો. ચલો તો એને હું ચાળી લઈશ પહેલાં. હવે એમાં આપણે જીરું અજમો નાખીને પૂરી કરતા હોય, આ વખતે હું એકલા તલવાળા તલવાળી પૂરી કરીશ. બેસ્ટ લાગે છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. અને લોટ ચાળતા રસોડું બગડે તો એમાં ધ્યાન ના આપતા, રેસીપી જોતા રહેજો. સારા એવા તલ એડ કરીશું, લગભગ મોટી એક ચમચી ભરી, નાની ચમચી છે તો બે ચમચી જશે. હવે રહી મોયણની વાત. પહેલાં મીઠું એડ કરી લઈશું. મસાલાવાળી કરવી હોય તો મસાલા એડ કરી લેવાના, પણ હું મસાલાવાળી નથી કરતી, સાદી તલપૂરી કરી રહી છું જવના લોટની. હવે એમાં બે ચમચી જેટલું ઓઇલ એડ કરીશ. તમારે વધારે કરવું હોય, ઓછું કરવું હોય, ઓઇલ વગર કરવી હોય તો બી થશે, પણ એ એકદમ કડક થશે. સોરી, વાતો વાતોમાં મેં ત્રણ નાખી દીધી છે, પણ અડધી જ ભરાતી હતી, એટલે પૂરી બે ચમચી ભરીને ઓઇલ લીધું છે. બરાબર? વાતોમાં ઓછું વધારે થયું હોય તો વાંધો નહીં, ડાયટ પૂરી નથી એટલે વધારે જતું રહે તો કોઈ ટેન્શન છે નહીં ફ્રેન્ડ. બરાબર? હવે આનો મસ્ત આપણે મોયણ આપી અને લોટ બાંધી લઈશું. અને હા, આમાં પૂરી વણવાની ઝંઝટ નથી, ડાયરેક્ટ એને એક શેપ આપી કાપી અને ડાયરેક્ટ વણી લેવાની છે, એટલે એ બી કોઈ ટેન્શન નથી, ફટાફટ પૂરી થઈ જશે. મોયણ આપી દીધું છે મેં, તો ચલો તમારી સામે જ લોટ બાંધી લઉં છું. આમાં મોયણની તમારે કોઈ માપ નથી, તમને જેવી સોફ્ટ ક્રિસ્પી ભાવતી હોય એવી તમે આ પૂરી બનાવીને તૈયાર કરી શકો છો. હજુ હું મને ઈચ્છા છે તો હું એક અડધી ચમચી જેટલું તેલ એને લોટ સરખો કરવામાં નાખી દઈશ ફ્રેન્ડ. અને મારી રેસીપીની ક્વોન્ટિટી ઓછી છે એટલે તમે એમ ના કહેતા કે ઓછું, તમારે વધારે વધઘટ કરવી હોય ને તો તમે આમાં માપ, કોઈ માપ નથી આ પૂરીમાં. તમારા ઘરે જેવી ખવાતી હોય, જેવા મોયણવાળી પોચી કડક ક્રિસ્પી એવી કરી શકો છો. આમાં માપ તમારે લેવું હોય એક્ઝેક્ટ તો તમારે જે રેશિયો રાખવો, ધારો કે એકદમ સોફ્ટ બનાવી છે તો તમે બે બે વાટકી જેટલો મેં લોટ લીધો, વાટકી મીડિયમ સાઇઝની, બે વાટકીમાં ઓછામાં ઓછું છથી સાત ચમચી જેટલું તેલ તમે રેડી શકો છો એકદમ સોફ્ટ અને પોચી કરવા માટે. વણવાની નથી એટલે તૂટવાનું કોઈ ટેન્શન છે નહીં ફ્રેન્ડ, બરાબર? અને ઓછા તેલવાળી કરવી હોય તો એ તો તમારા ટેસ્ટ પ્રમાણે રહેશે, તમે જે રીતે ખાતા હોય એ રીતે. હવે લોટ લઈ લઈશું આપણે ઓરસિયા ઉપર અને એને એને મસ્ત એક સ્મૂથ સ્ટ્રક્ચર આપી દઈશું મસળીને, બરાબર? આમાં તલ છે, તેલ છે અને મીઠું છે. તમને બતાવી દઉં તમારી સામે જ બરાબર મસળીને આને પડ્યો રાખવાનું કે એવું કોઈ જરૂર નથી, નથી મેદો તો આપણે લોટ એને પીવડાવીને સોફ્ટ કરવો. હવે તમારે જે રીતે પૂરીનો શેપ આપવો હોય ને મસળીને બરાબર, એ આ રીતે ઓરસિયા ઉપર એને થેપી લેવાનું. તલ દેખાશે અને તેલ તલ હજુ તમારે વધારે દેખાડવા હોય ને ફ્રેન્ડ તો તમે વધારે બી એડ કરી શકો છો અને પૂરી બનાવ્યા પછી બી તમે એને ઉપર આ રીતે તલ લગાવી શકો છો. તલ મારા સાફ કરીને જ મૂકેલા છે, ના ચોટે તો થોડું ઉપર પાણીવાળો હાથ કરી અને લગાવવાનો કાં તો ઓઇલવાળો કરવાનો, તો તલ બધા ચોંટી જશે. ઓકે. અને રેસીપી બનાવતે કિચન ક્લીન ના થાય, મતલબ બગડે તો બી ફ્રેન્ડ ટેન્શન નહીં કરવાનું, કારણ કે આપણે રેસીપી બનાવતા હોઈએ પછી ક્લીન કરી જ દેતા હોઈએ, બરાબર? ચલો હવે મેં તમને કીધું એ રીતે તેલ આવી જાય, નોર્મલ ઓવર તેલ બી નથી આવવા દેવાનું. અને એને વણ્યાવાની કે ગુલ્લાની કે કશી જફામારી નથી, જેવો શેપ આપવો હોય, ગોળ આપવો હોય તો ગોળ આપી દેવાનો અને આ રીતે આપવો હોય તો આ રીતે આપી દેવાનો. આ આપશો તો વધારે સારું રહેશે, છોકરાઓને મજા આવશે ખાવામાં. હવે હું તમને એની સાઈઝ બી બતાવી દઉં અને અંદરથી દેખો તમે, દેખાય છે ને કેટલા એમને એમ બી ખાલી થોડો મસળ્યો છે, કશું જ નહીં કર્યું તો અંદર એની જાળી દેખો. હવે એને આપણે તળવા ધીમા તાપે મૂકી દઈશું, કશું કરવાનું રહેશે નહીં. સાવ સિમ્પલ છે અને હેલ્થમાં બહુ જ સારા છે.
આ રીતે બધા ધીમા તાપે એને છોડી દઈશું. જવનો લોટ આપણે ઓછો ખાતા હોઈએ, પણ પહેલાં મળતો બી બહુ નહીં, દળાવવાની ને જફામારીની. અત્યારે તો બધા જ લોટ મોલમાં મળી જાય છે. તો લાઈન ચોક્કસથી તમે આ રેસીપી ટ્રાય કરજો, તમારા માટે, છોકરાઓ માટે, બધા માટે સારી છે ફ્રેન્ડ. ચલો તો હવે આપણે એને બધા કાપા કરી અને તળી લઈશું. ધીમા તાપે એને તળાવા દઈશું. ચાલો એને ફેવરી લઈશું. અને આ ફ્રેન્ડ નાખો ને ત્યાં સુધી જ ગેસ ધીમો રાખવાનો, પછી એકદમ ફૂલ ગેસ કરી દેવાનો, કારણ કે આ લોટ છૂટો પડી જાય. આમાં ઘઉંના જેટલી પકડ ના હોય ને, એટલે બને ત્યાં સુધી એને ફૂલ કરી દેવાનું. પછી એને ફૂલ ગેસે એકવાર એમ લાગે કે લાઇટ બ્રાઉન કલરની થવા લાગી છે, પછી તમારે ધીમો કરવાનો, કારણ કે નહીં તો છૂટી પડી જશે. અને થોડા લાલ તળાય ને ત્યાં સુધી રાખવાના, તો અંદરથી મસ્ત ક્રિસ્પી અને સોફ્ટ થશે, તો જ મજા આવશે તમને આ પૂરી ખાવાની. એક્ઝેક્ટ તમને લાગશે કે જો તમે કોઈ બિસ્કીટ હોય ને દેખાવમાં, હું હમણાં તળીને બહાર કાઢું અને તમને બતાવું બી ખરા કે જો કેવા લાગે છે. પણ આપણે સ્વીટ કે એવું કશું નાખ્યું નથી ફ્રેન્ડ, એટલે ખાલી હાલ તો પૂરી જેવું જ થશે, પણ તમે આમાં સ્વીટ કે એવું કશું નાખો ને, ગોળ કે એવું, તો તમને છોકરાઓને બી બિસ્કીટ જેવી જ લાગશે. બરાબર? તો આ રીતે આપણે હવે એને નિકાળી લઈશું. નાખીએ ત્યારે જ ખાલી ગેસ ધીમો હોવો જોઈએ, પછી એને ફૂલ ગેસ ઉપર જ તળીશું જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલર ના થાય, પછી ધીમો કરી દઈશું. અને ધીમા તાપે એને આવા લાલ કલર જેવા, એકદમ લાલ નહીં પણ અમુક સ્ટેજ સુધી આપણને ખબર પડે કે ભાઈ તળાઈ ગયા છે પૂરી કે, એટલે પછી નીકાળી લેવાના. અને ઠર્યા પછી તમે જે આ ખાશો ને તમને અલગ જ એનો ટેસ્ટ લાગશે. મેં થોડા બનાવ્યા છે, પણ તમે ચોક્કસથી છોકરાઓને ભાવે તો પછી આ જ વસ્તુ બનાવીને લંચ બોક્સમાં છે, તમારે નાની મોટી ભૂખ હોય, ચા જોડે ખાવા હોય તો ખાઈ શકો છો. ગેસ ફૂલ છે તો બી મેં નાખ્યા પછી, અરે તેલ ફૂલ છે તો બી મેં નાખ અંદર આ એડ કર્યા પછી હું એક મિનિટ એને ફૂલ ગેસ કરી દઈશ, એટલે છૂટા ના પડી જાય ફ્રેન્ડ. બાકી તમે ધીમો રાખશો ને તો આ વસ્તુ છૂટી પડી જશે. દેખાય છે? હજુ ઠંડા નથી થયા, ઠંડા થાય એટલે હું તમને બતાવું તોડીને અને ખાલી હાલ તો કલર જ બતાવું છું. ચલો હવે હું કરી દઈશ ગેસ જોઈ અને કે મારો એક ભાગ લાઇટ બ્રાઉન કલરનો થઈ ગયો છે તો ધીમો કરવાનો. બાકી તમે એમ કરશો કે હવે ધીમા તાપે ભલે ચડતા તો છૂટા પડી જશે. એટલે તમને આ કહેવાનો મારો ભા અર્થ એ જ હતો કે આ વસ્તુ ધીમા તાપે પહેલાં ના તળતા, ફૂલ ગેસે લાઇટ બ્રાઉન કલર થઈ જાય પછી ધીમો કરજો. વધારે બોલી હોય તો સોરી, પણ જે મેં તમને આમાં જે વસ્તુ કહેવા જેવી હતી એ ફ્રેન્ડ મેં તમને કહી દીધી છે. ઓકે, સોરી, આ ભીના છે, લૂછી લઈશ. આ બધી વસ્તુમાં કેવું હોય ફ્રેન્ડ કે કોઈ બી પૂરી તેલમાં જઈને છૂટી પડતી હોય ને, તમને એવું લાગે કે મોયણ વધારે થઈ ગયું છે કે લોટ કરકરો છે, બાઇન્ડિંગવાળો નથી, તો તમે પૂરી નાખ્યા પછી અંદર એડ કરી દો ને બધી પૂરી, અને પછી એકદમ ગેસ ફૂલ કરી દેવાનો અને એનું એક લેયર આવું ચડી જાય ને કે ભાઈ કડક થઈ ગયું છે અડવાનું, તો પછી ગેસ ધીમા તાપે તમારે બીજી બધી જે કાચી હોય ને અંદરની પૂરી એ શેકાવા દેવાની. તો ક્યારેય તમારી પૂરી તેલમાં જઈ અને છૂટી નહીં પડે. પણ તમે નાખી અને તરત જ ગેસ ધીમો કરી દેશો અને ઓઇલ એકદમ બહુ ગરમ નહીં હોય ને, તો એ પૂરી તમારી છૂટી પાડી દેશે. એટલે આ વસ્તુનું તમે ખાસ પૂરી કરો તો ધ્યાન રાખજો, મોયણ વધારે પડી જાય તો બી એ ધ્યાન રાખવાનું કે ફૂલ ગેસ ઉપર તમે એક એનું લેયર ક્રિસ્પી કરી નાખો તો તમારી પૂરી બગડશે બી નહીં અને મસ્ત ક્રિસ્પી ક્રન્ચી થઈને તૈયાર થશે ફ્રેન્ડ. તો આ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. ઓકે, ચલો તો હવે આપણે એને તળી લઈશું અને આ ઠંડી થઈ હોય તો હું તમને બતાવી બી દઉં. એની વચ્ચેથી પૂરી જો અંદરથી કેટલી સોફ્ટ છે, તોડું તમારી સામે જ અને દેખાય છે, એક બિસ્કીટ તોડ્યું હોય ને બેકરીનું એવું લાગશે તમને. પ્રોપર અંદરથી મસ્ત ચડી બી ગયું છે, ક્રિસ્પી બી છે અને સોફ્ટ બી છે. નાના બી ખાઈ શકશે અને દાંત વગરના બી ફ્રેન્ડ ખાઈ શકશે. ઓકે, એવી વસ્તુ બનીને તૈયાર થાય છે. હું ટેસ્ટ નહીં કરું કારણ કે મારે ઉપવાસ છે, નહીં તો તમને ખાઈને બી બતાવતી ફ્રેન્ડ. ચલો હવે આ નિકાળ લઈશું તળે એટલે તળાય એટલે મળીએ આગળના નવા બ્લોગમાં ફ્રેન્ડ. છે ને કૂકીઝ જેવું લાગશે, બિસ્કિટ જેવું લાગશે, ટોસ્ટ તમારે જે નામ આપવું હોય, પણ મેં કરી છે આરી જવ આવે છે ને આપણા ઘઉંના લોટમાં, અરે ઘઉંમાં, એની પૂરી. ચલો તો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય, thank you. જે મારા વિડીયો દેખે છે ફ્રેન્ડ અને ના દેખતા હોય ચોક્કસથી દેખજો, પૂરો વિડીયો વોચ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend. અને આ ફ્રેન્ડ મેં ચમચી ભરીને એ ચમચી એકદમ હું તમને બતાવી દઉં, પૂરી ભરતી નથી, નોર્મલ તેલ આવે એટલે આમાં ટીપા પાડવા જાઉં તો દસ ટીપા બી ના માય ફ્રેન્ડ. એટલે આ ચમચીનું તેલ બહુ મોયણ નથી લાગતું, એટલે તમે ચમચી જોઈને તેલ બહુ રેડ્યું છે કે એવું ના સમજતા, બહુ ઓછું જાય છે નોર્મલ ચમચીમાં. આ મિની મિનીથી થોડી મોટી ચમચી છે, વિડીયોમાં કેટલી દેખાય ખબર નહીં, પણ ટીપા પાડું તો દસ ટીપા બી આમાં નહીં સમાય. તો મેં એમાં પૂરી ભરીને તો લીધી બી નથી. બાય કીધા પછી ખાલી મોયણનું હું તમને કહું છું કે આમાં બહુ મોયણ મેં નથી નાખ્યું, તો બી મસ્ત બનીને તૈયાર થયા છે. તમે ચોક્કસથી એડ કરજો.